એ મંગાજી, મંગાજી, ઓ મંગાજી,
શું હતું કાકા?
કઈ ગયા મંગોજી?
એ અમાર નવી ભેળ લાવી તો પૈસા ભરવા દે આઈ.
તો ચા આવશે?
પૈસા ભરીને આવશે રે.
તો કહે છે કે મુકેશજી આયા હતા.
એ હારું.
હો.
એ હા.
આજે એ જો ભેગું થાય ને મોકડું ઈકા ઈકા ના મારવું હોય.
આ મંગાજીને ભેગો થવા છે પણ મંગોજી ભેગા થયા નહીં. આ વાતમાં ચોખટ થઈ જોત, પણ મારે હવે પેલી નેકો તો નાખવી પડશે ને. હવે મને નેકો નાખવા જવા દે.
અપડે તું વિચારતો હોય ને કે બે ભાઈઓ જુદા થઈ ગયા, પણ જુદા નહીં થયા. આજે ભેગા છે, કાલે ભેગા રહેવાના બી.
તો અમે ચો તમે બે ભાઈઓ વચ્ચે ફાડ્યો પાડી?
તું તો ફાયદો જ પાડે હે ને જોજો ઈકન.
ચો અને કને કીધું ફાડ્યો પાડી?
અલે માર ભાઈએ પેલા ગાજર વાયા હતા અને ઈ બાજરી વાઈ પેલા હું ક્યાં મંગાજી વાળું ખેતર હતો ને તે તે તો પડે લીધી રહ્યું.
હા હા, તમને વાત કરે કરી.
વપરતા રે કડવાજી.
બોલો મથુરજી.
શું કરો?
બસ આ ઝટકા મશીન નો વાયર બેઠો
હારું કડવાજી, આ ઘઉં કઈ પેલા વેટ લેવો હારો હોય હે કડવાજી?
એટલે બેઠી કાઢ્યો. હા,
આવું કોઈ બિયારણ કરવાનું છે ગાજરનું?
ના ના મથુરજી, આ એ ખોદી કાઢવો છે.
તા ખોદી નાખો, ખોટું લેટ પડવું.
ના ના, ખોદી કાઢો બે દાડા માં રાતે પાણી પાઈ બે દાડા તરત કાઢી જ નાખો છે.
હે કડવાજી, ચો બાજરી બાજરી વાઈ ના વાઈ?
હા, બાજરી વીઘો વાય છે ને આ ગાજર ખોદી વળી બાજરી કરશે.
ના ના, વાઈ નાખો આટલી.
અને તમારે તો બાજરી મોટી મોટી છે
ના, મારે તો હાડા ગાજર ગોદે એટલે આવડી આવડી હે બાજરી હાલ.
એટલે ને તાર અને તાર ભયાએ
ભયા વાઈ ને મંગાજી વાળી વીઘો.
જો મંગાજી વાળી એને વાય છે, એ મો તો પેલા મુકેશજી વાય છે બાજરી.
હવે ના હોય કડવાજી,
એટલે હું જોયા છે નેકો નાખતે
હવે તેના ભયો હેડ્યો ને ઘેરથી એમ કે હું બાજરી પહેરવા જાઉં હું.
કેમ મંગાજી છૂટા કર્યા તા ભયાન તો પેલા મુકેશજી નહીં, એને કોઈ હમણાં હલવણો કર્યા છે,
હું નહીં માનતો કડવાજી.
એને વધારા કઈ કરતા તા ભયાન ઘટાયા.
એવું છે એમ?
તાણે જોતા નેકો નાખતા હશી રે.
ના ના, હારું હડો, હું જઉં તાન. હો
હા રોડો.
જો મુકેશજી, આટલી ફેરા તમે જાતા કરું હું. જો હલારો તમારો પગ મંગાન ક્ષેત્રમાં જોયો ને તો બે બે પગ ભાજી નાખે.
હા હા,
હવે મારે જોવું છે એક જ ચિયો બાજરી વાપવા આવે હે.
હા,
ઓહો, આ તો નોનજીભાઈ કરતી આરસુ નીકળ્યા. ઓ મુકેશજી,
હો મંગાજી,
અલ્યા હું ખેતરમાં ઓટો મારીને આવ્યો ત્યાં નેકો હજી તો ખોપી નહીં ને રાતે પોણી વળે.
મંગાજી, મારા બાજરી વાવી નહીં તમારે.
હા, આ વાવેતર કરીને હું વાવી નહીં,
આ મારા મથુરજી લાકડી મેલ્યો ને તો પગ ભાજી નાખ્યો હ.
કેમ હું કારણે?
એ હું કઈ જા કે ફેર કે મંગાવી છે તો પગ મેલે ને તો કે બીજો પગ ભાજી નાખે કે.
હા હા, આટલી બધી મથુરજીની હિંમત કે મારી બાજી વાવે તમારો પગ ભાજી નાખે? હું હાલ જ ઘેરી ના જવું.
દાદા થઈ ગયેલા મથુર.
હે દાદા થઈ ગયો? હે દાદા થઈ ગયો? હે
દાદા થઈ ગયો.
મને લાકડી લાવવાનો.
તારા મુકેશજીના તો એક જ ભાગ્યું.
અલે મથુરજી, એ મંગાજી, અલે અલે રેવા દે, રેવા દે, તમ રડો. લા શાંતિ રાખો મથુરજી.
આ મારા ભાજ્યા મારી જાય સંજુજી.
મથુરજી, તમારે તાર કોકના ભાગ્ય ના મરાય.
હા સંજીવ, તમને કોઈ વાતની ખબર હે?
ના.
આમાં ભાઈએ ઓયના ભેગો બાર મહિના ભાગ રાખ્યો હોય, તે ગાજર વાવે તો ઊણ તે ગાજર બાજરી વાવે કે ના વાવે?
હા, એટલે એ વાત આ જો મંગાજી, ગાજર વાય તો બાજરી વાય તમારે આલવું પડે.
એવું નહીં, એમને મજૂરી કરતા થોડું જોર આવતું હતું.
એવું હતું એમ?
ઓ ગાજર મૂન તો વાવેતર બગાડી મારે.
એટલે મંગાજી, એ તો ગાજર ના હું બધાને ભાવ નહીં યાર.
હા, તો અગિયાર હજાર ના ગાજર કરીને મેલે શું કરવાનું?
તો અમારે તાર ચો થયા વીસ હજાર નથી અહીં
અને એવું નહીં, મેં તો બાજરી વાવવાનું કીધું તું એમને.
કીધું તું એમ?
ઓહો, તો ના પાડતા કે માર નહીં વાબી.
એટલે આ મથુરજી, તમારે યાર પૂરતી ખબર ના હોય.
હા,
આ મંગાજી એવું કે તમારા ભાઈ તો મેં કીધું તું પણ કે મજૂરી કરતા જોર આવે. લો હવે હું કેવું આપડે
પેલા મુકેશજી ના દીધી બાપા તાણે
મુકેશજી ના લે, પણ તમારા ભાઈ મજૂરી કરવા ના પાડી તો મુકેશ મુકેશજી ને જ આલે ને.
હું હાલ જ ભયામ બોલાવી લાવું.
હું બે હજાર એમને કીધું તું કે વાયદો વાયદો, પણ ના પાડે. એટલે બોલો.
એટલે મથુરજી, હા હા બોલાવતા જો ચોખવટ થઈ જાય જો.
સંજીવજી તમે હોય બી, હા હું ભયામ બોલાવી લાવું. હેડો. એ ભયા, તું મને ઘેર આવી તો કોઈ કહેતો નહીં.
હા ભયા, તને શું ના કીધું મેં એમ કેજે?
પેલા કડવોજી સારું કર્યું આવીને મને કીધું, પેલા મુકેશજી ના આ પેલા મંગાજી ના બે એના પગ ભાજી નાખ્યા બે.
શું કીધું કરવા જઈએ? હા, આ તારું લોહી અમે ચાલુ રહેતો ને આધાર વધ્યા છે ને ગાજરમાંથી, એ તું ખોરાય મને.
લે હજી તું ઘેર હેડ એકદમ નો.
લે
આયા નોનજીભાઈ, બસ શાંતિ આમાં આવો પેલા.
શું કહે સંજુભાઈ? હા બોલો બોલો.
એટલે નોનજીભાઈ, તમારા ભાઈ સાચી વાત તમે કરતા હોય
હા, શેની સાચી વાત?
એટલે આ મુક- મંગાજી તો બાજરી વાળા આલી હતી તો ના પાડીને તો ઉભા રહે પેલા એમ કેજો.
મન કને બાજરી બાબા આલી?
આ મંગાજી.
અલ્યા મંગાજી ના પાડતા હતા.
ના હોય.
ઓય
એટલે મંગાજી આવું ગઈ.
મેં કીધું એટલે કે પેલા વરસાદમાં પડે મારે વાબી નહીં કે બાજરી બધી બગડે, એ ના પાડીને ઉભા રહ્યા રહ્યા.
એટલે આ નોનજીભાઈ થોડું તો હાથે બોલાય. અમને એવા મથુરજીએ પેલા મુકેશજી માર્યા ને મંગાજીને માર્યા.
બેન માર્યા.
તારે હા
જો સંજુભાઈ સાચી વાત કીધું મન, જો હું ચેટા ઉઠતો હતો તે મંગાજીને કીધું કીધું ટ્રેક્ટર ને બાજરી હું પહેરી નાખું કે મારે ઊનનું વર તપાડવું છે કે નહીં વાબી બાજરી.
એટલે તપાડવાનું કહેતા હતા એમ.
ઓય
એટલે મંગાજી,
કશું કશું નહીં, અમને જોર આવે ને એટલે આ બધા નાટક કરે, બીજું કોઈ નહીં. આ ઝઘડા ના કરો આવે.
એટલે નોનજીભાઈ વાત તમારું હાચું કોઈ હાચું કરવું આપણું કો.
જો સંજુભાઈ જૂઠું બોલતો તો મારા ભયાની શોખન ભાઈ.
હા રાજુ એ ભાઈ સોંગ ભાઈ.
એ મંગા, માર ભાઈ જુઠ્ઠા આમ ના ખાય. બોલ જેવા સાચું બોલ.
એટલે મથુરજી,
મથુરજી મોન નહીં રે, નાના મોટા નું અભડો.
એટલે મંગાજી મથુરજી, આ હું ફોન તમે લડો છો સારું લાગે?
એક કામ કરો, બોલાવો પેલા મુકેશજી નો.
આ મુકેશજીને બોલાવો હેડો ફોન કરું
હા બોલો.
હું કીધું સંજુજી,
કે પણ વાગ્યું હોય ને પગે તે કે ધીમે ધીમે આવું છું. મું કીધું હારું આવો તાર.
આઈ લીગા બેહો આપણે.
એ હારું.
એ ભયા આયો પાછલો આયો.
આયા ને મુકેશજી.
હા સંજુજી, હા
એટલે મુકેશજી, એટલે આ જબર માર્યા તમને તો.
આ પગ ભાજી નાખ્યો હોય.
એટલે મથુરજી આવા મરાય?
અરે સંજુજી મરાય જ નહીં, ચમ ના મરાય?
એટલે પણ આવા હેડી એને કહેતા નહીં બાપડા.
તે હાવ નહીં હેડી ગયા તમે?
હેડી કરતા હોય તો લાકડી ટેકો લઈને આવત.
કોકની જમીન પર આવેલી એટલે શું થાય?
એ ભયા આ તે ભાજી નાખ્યો છે તો તો પછી કાતરા તો સૈડામ કેતી મનવાને.
હા, તા ભાગવો જ પડે ને તાર.
એટલે એડમથી તો સડ્યા છે.
આહા
બોલો બોલો, ચમ બોલાય કો સંજુજી મને હડો.
એડા હોરા આયા છે.
તમારે ને એક વાતની ચોકટ કરવા બોલાયા.
બોલો બોલો, કઈ વાત?
આ તમે મંગાજી પાસેથી બાજરી વાવવા લીધી, એ નોનજી પંજાબ પૂછવા ગયા હતા કે હું બાજરી વાવું?
હા પણ નોનજીભાઈ તો છૂટી પડ્યા હતા, પછી ચોક પૂછવાના આવે હે.
ઓ મુકેશજી, મારે તો બાબાની હતી, મંગાજી ના પાડી મને.
હા મંગોજી કે નોનજીભાઈ પહોંચી નહીં વળતા એટલે મેં મને કેવા વાવી દીધી, મેં વાવી દીધી.
જો સંજુભાઈ,
અલ્યા મંગાજી,
ઈ ઈ ઈ એવું એવું હતું વળી. એમાં
એ એવું હતું નહીં. આ બેની વાત સાચી, આ તમે જ અમે જલો છો.
એમાં હવે સાચી વાત કહી દઉં. સાચી વાત એ કે અમને મારા બાબા જ નથી હાલવી,
ચમ પણ નથી હાલવી?
પણ મજૂરી નહીં કરતા વેઠ વારે, બીજું કોઈ નહીં.
અલ્યા ના હાલવી તો ભલે, પણ આટલી બાજરી વાઈને પછી છૂટા કરી દેવા હતા.
નથી હાલવું એટલે પછી બધું આ કરવું પડે મારે.
એ મંગા, એ નથી આવ્યો તો મને શું કરવા બાબા આલી તાણ?
હા તો તમે બાબા ના લો જ ને બા.
આ મારો પગ ભાજી નાખ્યો એની વાત કર.
એ તો ભાઈ ગયો ભાઈ ગયો.
અલ્યા મંગાજી
હા
ચમ ભાઈ ગયો એટલે ભાઈ ગયો?
એમ કરો મુકેશજી, તો રહેવા દો.
હા
આ મ- હું આપણે મજૂરી બાપડા નોનજીભાઈ બાર મહિના કરી છે ને, તો એને બાજરી વાવવા દો, તો જે ખર્ચો થાય એ તમે બે અડધો અડધો ભોગવજો.
હા, તે પણ મૂચો ના પાડું, એ તો નોનજીભાઈ હોક વાવતા. આ તો કે નોનજીભાઈ છૂટી પડે ને એમાં મને પેલો કરે ફસાયો હોય.
એટલે મંગાજી, જો તમારે મુકેશજી વાવવા આલવી હોય ને તો બે બોરી નોનજીભાઈ આલવી પડશે બાજરી.
હા હા,
હા બરોબર છે.
હું જ હોય બે ગોથા હાલું એમને તો ભાઈ મારે શું વધે? આ એ લઈ જાય ને આ એ લઈ જાય.
ઓ સંજુજી, મારે તો હવે અહીંયા ખેતરમાં પગે મેલો નહીં.
હા,
હો નોનજીભાઈ વાવતા, મને આ દવા ખર્ચો આલો, મને આ પગ ભાજ્યો એનો.
એટલે આ તો મુકેશજી હવે પગ ફાજે ચોથી વાવશી.
વાંધો નહીં, તો નોનજીભાઈ હાલ દો, વાંધો નહીં.
હા, તો નોનજીભાઈ આલજો ને હોય ને હવે કોઈ ખર્ચો આલો હવે દવા કરવાનો.
પણ પણ સરસ મજૂરી કરવી પડશે,
હવે નોનજીભાઈ મજૂરી કરવી પડશે હો.
સંજુભાઈ મજૂરી તો નહીં પાછો પડતો હું.
એ જવાબદારી તમારી.
હા, એ જવાબદારી મારી હેડો. અને મારે પગ ભાજ્યો કોઈ ખર્ચા ના આલો હવે હેડો.
લો આ પાંચસો રૂપિયા દવા કરાવી દેજો.
બસ પાંચસો રૂપિયા.
તો તમે ઉતરી ગયો નહીં ભાજી ગયો. હવે જો ને હવે તમે
જો ને હવે એ પાંચસો રૂપિયા હવે દવા કરાવજો હો.
ખોટા ખોટા પાંચસો બગાડ્યા માર તો.
આ તો હા
હા, હાચવજો મુકેશજી, હો હાચવીને જો. ભાઈ નોનજીભાઈ હવે તો રાજી ને તમે?
હવે રાજી હો સંજુભાઈ.
હારું હાડો તાર. આ મંગાજી હવે બાબા તો યાર હોવ આવતા.
હા રોડો નોનજીભાઈ પેલા પાડી બોધવા આવી જાજો સવારે.
એ હાર હોનો.
હે સંજુજી,
એટલે કા
હા
જો તો આ તો સારું કર્યું તમે આવી ગયા, નકા મુકેશજી આ ધોકો લઈને એ રીતે અરે ઘેર જો હમણે.
હોવે. એટલે મથુરજી, આપણે વાતનું સમાધાન કરવું પડે, જો જાય ઝઘડા ના કરાય.
હા તાણે એ પણ અહીંયા ખબર ના પડી પડે આપણે.
એ વાત સાચી, પણ બધા તમારા જેવા ના હોય કે યાર.
સારું હેડો તાણ હો.
એ હારું આવજો હો. એ
અને હોજે પેલી નેકો હમી કરાવી દેજો, એટલે ભાઈ પોણી વળી જાય હો.
હા, એ તો નેકો નખાઈ જાય હોજી. એ હા.
એ હા.
એ આવજો તાર.
આ મારું પાંચસો પાટણ. હા.